ચાર માસથી જૂનાગઢ જિલ્લાના વંથલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં નાસી ગયેલ આરોપી રૈયા નાજા મોરીને ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢે ઝડપી પાડ્યો. જૂનાગઢ જિલ્લાના વંથલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા ચાર માસથી નાસતો ફરતો આરોપી રૈયા નાજા મોરી જૂનાગઢ ગાંધીગ્રામ સિંધી સોસાયટી નજીક આટાફેરા કરતો હોવાની હકીકત મળતા તુરત જ પોલીસ વોચમાં રહી આ આરોપી મળી આવતા પકડી પાડી વંથલી પોલીસ સ્ટેશને અટક કરવા કાર્યવાહી કરવામાં આવેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.